Vadodara ના માંજલપુર વિસ્તારમાં ભીષણ આગ લાગતા વડોદરા ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો. ખાનગી કંપની દ્વારા કેબલિંગની કામગીરી દરમિયાન ગેસ લાઇન તૂટી, જેના કારણે કેબલિંગ કરનાર કર્મીઓ આગમાં દાઝ્યા હોવાની માહિતી મળી રહી છે. સ્પંદન સર્કલ પાસે રહેણાંક કોમ્પ્લેક્સમાં આગ લાગી. આગની ચપેટમાં પાંચ દુકાન, દસ મકાન આવ્યા. જો કે આગની ઘટનામાં કોઈનું મોત થયું નથી. ગેસ લાઇનમાં લીકેજના કારણે આગ લાગ્યાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે.
હા વિનોદભાઈ, કેવી રીતે ઘટના બનેલી, કઈ જગ્યા પર બની?
આ ઘટના લગભગ એક દોઢ કલાક પહેલાં બનેલી છે અને રાજરાજેશ્વરી આઈસ્ક્રીમની દુકાન છે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ત્યાંથી આગ શરૂઆત થઈ છે, કારણ કે એમને ત્યાં મેજર મોટા મોટા ફ્રીજ છે, મોટા મોટા કોમ્પ્રેસરો છે, એસી છે, બધું જ છે, એટલે આગ ત્યાંથી સ્ટાર્ટ થઈ છે. એમને હમણાં જ રિનોવેશન કરાવેલું, એટલે કોઈ ઇલેક્ટ્રિશિયને કંઈ ગંભીર ભૂલ કરી છે. અને મેજર કોલ કર્યા પછી એક કલાક પછી ફાયર બ્રિગેડ આવ્યું છે. હજી સુધી આ ગેસ લાઇનના ભડકા થાય છે, પરંતુ ગેસ મેઇન ગેસ લાઇન બંધ કરી નથી કોર્પોરેશનના માણસોએ. અને ફાયર બ્રિગેડવાળાને કીધું અમે આગળ જાઓ તો કે પાણીમાં કરંટ ઉતરે છે, તો હજી સુધી જીઈબીવાળા દોઢ બે કલાક થયા પણ જીઈબીવાળા મેઇન લાઇન બંધ કરી નથી, પાવરની પાવર કટ કર્યો નથી મેઇન ટ્રાન્સફોર્મરમાંથી, મેઇન લાઇનમાંથી. એટલે આ તંત્ર તદ્દન નિષ્ફળ તંત્ર છે.